શોર્ટ વ્યાખ્યા સંતની આ છે કે જેને આ દુનિયામાં ક્યાંય આસક્તિ ન હોય, નહીં ધનમાં, નહીં સ્ત્રીમાં, નહીં ખાનમાં, નહીં પાનમાં, નહીં માનમાં, નહીં સન્માનમાં, કોઈ જગ્યાએ જેનું મન મોહિત ન થતું હોય એ સંત છે. જેને ક્યાંય આસક્તિ ન હોય અને જેને પરમાત્મામાં અપરંપાર પ્રીતિ હોય. એટલે મેં સૂત્ર આપ્યું છે કે ભક્તિ અને વિરક્તિ એ આનંદનું મૂળ છે. જો આનંદ સંત ફકીર કરે વો આનંદ નાહી અમીરી મેં. શું કરવા? એનામાં ભક્તિ ને વિરક્તિ છે, એ માણસ કોઈ દી દુખી ન થાય. સમર્થ સ્વામી રામતીર્થ આવતા હતા ને જહાજમાં બેહીને કોઈ એમ કીધું કે મહાત્માજી આપ બહોડે ભાગ્યશાલી હે, जिस જહાજ में आप जा रहे हैं वही જહાજ में हमारे દેશ કા બાદશાહ ભી આ રહા હૈ. સ્વામીજી હેઠા ઉતરી ગયા. બોલો કેપ્ટન કે અરે મહાત્માજી તમે હેઠા કાં ઉતર્યા, હમણાં જહાજ શરૂ થશે. તો કે એક જહાજ મેં દો બાદશાહ નહીં બેઠ શકતે, કે એક જહાજ મેં દો બાદશાહ નહીં બેઠ શકતે. એ કેવી એની બાદશાહી હોય. રૈક્વ પાસે આ ઉપનિષદોની કથા આવે, ભૂદેવોને ખબર હોય. રૈક્વ પાસે જાનશ્રુતિ રાજા આવે ને અને કહે છે કે તમે જે સુખી છો એ સુખનું મને કારણ બતાવો, હું તમને જોઈએ એટલું ધન આપું, જોઈએ એટલી સંપત્તિ આપું. અને તેથી રેકવઈ એટલું કહી દીધું કે જા રાજા ફીર કભી આના. અત્યારે મારે કંઈ જરૂર મને કે પણ તમારે જોતું હોય હું તમને આપું, તમે મને સુખનું સાધન બતાવો. એ કે તું જે મને લાલચ દેશો એ બધાય વિના પણ હું સુખી છું, તું મને લાલચ શું કરવા દેશો? કેવો રૈક્વ છે, એક ગાડું, એક એક ધોતી પહેરી અને વાહામાં ખજવાળ આવતી હતી, ખજવાળતો હતો. જાનશ્રુતિ રાજા એની પગમાં પડી અને અને આમ જ્ઞાન માગે. ભાઈ આ સાધુની ખુમારી છે. દસ વર્ષનો નચિકેતા યમરાજા પાસે જાય અને યમરાજા પ્રલોભન આવે, તારે જોઈએ એટલી જમીન માગી લે, તારે જોઈએ એટલા દીકરા દીકરીઓ માગી લે, જોઈએ એટલી સંપત્તિ માગી લે, જોઈએ એટલી આવરદા માગી લે, પણ તું બ્રહ્મ જ્ઞાન વિષયક પ્રશ્ન રહેવા દે. અને તેથી દસ વર્ષના નચિકેતા એટલું કીધું કે તમે જે કાંઈ કીધું ને સ્વભાવાહા, આ બધાયનો કાલે અભાવ છે, આ બધું કાલ નાશ પામનારું છે, એને મારે શું કરવું છે? અને તમે કહો છો કે તારે જોઈએ એટલી આવરદા માગી લે, યમરાજ એક દી તમે પણ મરી જવાના તો મારી આવરદા ક્યાં રહેવાની? દસ વર્ષનો નચિકેતા નિરાસક્ત પુરુષ જુઓ. અને તેથી સ્વામી વિવેકાનંદે એટલું કીધું હતું કે આવા નચિકેતા જેવા દસ દીકરા જો મારી પાસે હોય ને તો આ ભારતને સ્વર્ગ બનાવી દઉં.
આસક્તિવાળા માણસો તો ખહુરિયા કૂતરા જેવા લાગે. આસક્તિવાળા માણસો પાણીપુરી ખાવા ન મળે ત્યાં મોઢા ચડાવીને બેઠા હોય, આ તો હાવ ખહુરિયા કૂતરા કહેવાય, ઈતળિયું ચડેલા કૂતરા કહેવાય, ઉતળિયું ચડેલા બધા બંગાહુવાળા કૂતરા. સેજ પીઝા ન મળે ત્યાં મોઢા ચડાવીને બે બબે ત્રણ ત્રણ દી બોલે નહીં. આવી આસક્તિઓ ન રખાય. જિંદગીમાં ખાવાનું જે મળે ઈશ્વરને, ગીતામાં તો સ્પષ્ટ લખ્યો છે, ભુંજતે તે ત્વગમ પાપા એ પચંત્યાત્મ કારણાત. જે માણસ પોતાની માટે રસોઈ બનાવીને ખાય છે એ તો પાપ ખાય છે. રસોઈ તો ભગવાન માટે બનવી જોઈએ, ભગવાનની માટે થાળ ઘરમાં થવો જોઈએ, એક પવિત્ર રસ થાળીમાં એ ભગવાનને ધરાવવો જોઈએ અને પ્રસાદી રૂપ જમવું જોઈએ. ખાવા માટે મનુષ્યનો દેહ નથી મારા બાપ, જન્મ મરણ ટાળવા માટે મનુષ્યનો દેહ છે. આ આ ભૂદેવ હમણાં બોલ્યા ને અમારો નિકુંજ કે આપણી સંસ્કૃતિ જળવાવી જોઈએ. બહેનોને મારી વિનંતી છે કે તમે રસોઈ બનાવો ઘરે તો ખાલી તમે તમારા સ્વાદ માટે નહીં, તમે એ વિચાર કરો મારા ભગવાનને શું ગમે, મારા ભગવાન. આ તમે મોહનથાળ નામ ક્યાંથી આવ્યું ખબર તમને? તમે હવે આપણે આપણે દાબે જઈએ એટલે મોહનથાળ, મોહનથાળ, મોહન એટલે ભગવાન કૃષ્ણ, એનો થાળ એટલે મોહનથાળ. મોહનથાળ એ ભગવાનનો થાળ. આજથી તમે મહાભારતની કથા સાંભળી નિયમ બહેનો લેજો કે પવિત્રપણે નાહી ધોઈ તમારા ઘરમાં રસોઈ બનાવવી. એક થાળી, એક વાટક્યો, ચમચી, આખો સેટ ભગવાન માટેનો જુદો ઘરમાં હોવો જોઈએ. જે રસોઈ તમારા ઘરમાં બનાવો એ થાળમાં રાખી તમારા ઘરના મંદિર આગળ એ રસોઈ ભગવાનને ધરાવવી. તમને થાળ બોલતા આવડતો હોય ભગવાન આગળ થાળ બોલવો કે જમો જમો ને મારા ઠાકરિયા, હે મહારાજ તમે જમો, આ મારો પ્રસાદ જમો. અને ભગવાનને લાડવા નથી જોતા ભાઈ, અડદની દાળને બાજરો ધરાવો, બાજરાનો રોટલો ભાવથી ધરાવો, ભગવાન તમારું જમે જમે ને. અને પછી એ થાળ લઈ અને શાક ભેગું શાક, દાળ ભેગી દાળ, રોટલી ભેગી રોટલી મૂકવી, બધું પ્રસાદીનું કરવું અને આખા ઘરને જમાડવું. આનાથી તમારા ઘરમાં રૂડા સંસ્કાર આવે આવે ને. મારી હળિયાદની રૂકમાઈબાએ બાજરાના રોટલા ખવડાવી ખવડાવી એના આખા સસરા પક્ષના કુટુંબને અને આખી જૂની હળિયાદ ગામના લોકોને ભેંસની છાસુ પાઈ પાઈ અને આખા ગામને સત્સંગી કર્યું હતું ભાઈ. હગો એનો દેર સાધુ બની ગયેલો. એક નારીમાં કેટલી તાકાત હોય તો તમે જુઓ ભાઈ. પણ હવે આ નકરી નકરી સિરિયલો જોવામાં બેનોય તે મોબાઈલો લઈને બેસી જાય.
ન જોવાનું નકરું જોયા કરે, આમાં આપણી વિકૃતિઓ આવી જશે. અને એટલા માટે તૃષ્ણાઓ છોડો. ખાવાની તૃષ્ણા ન રાખવી. ખાવા માટે કોઈ દી ઘરમાં ઝઘડો ન થવો જોઈએ. ખાવા માટે ઘરમાં ઝઘડો ન થવો જોઈએ. કોઈ દિવસ કપડાં માટે ઝઘડો ન થવો જોઈએ. શરીર ઢાંકવા માટે છે, કપડું મળવું જોઈએ બસ. બાકી તો આવું હોય ને તેવું હોય તો આ આ અમે લાઇનિંગ વાળા શર્ટ નથી પહેરતા તો હું મોળા પડી ગયા. આ અમે ડિગ્ઝામના પેન નથી પહેરતા તો હું અમારા અમારા કાંઈ ગરાહ વયો ગયો. ખોટી માન્યતાઓ છે. ગાંધીજી શું બુટેડ શુટેડ ફરતા હતા, માથે ટકો રાખતા હતા, ધોતિયું પહેરતા હતા, તો એ આખી દુનિયા ગાંધીને વંદન કરે છે, કારણ કે ગાંધી નિરાસક્ત પુરુષ હતો. સરદાર પટેલ આજે આજે ગુજરાત નહીં ખાલી ભારત દેશ ગૌરવ અનુભવે. એ સરદાર પટેલના પત્ની મૃત્યુ પામ્યા ને બીજું ઘરવાળું ન કર્યું કે પત્નીમાં રહીશ તો દેશની સેવા નહીં થાય. અને કેવો નિરાસક્ત પુરુષ. હા, એનો દીકરો મુંબઈમાં રહે અને એક ફોર વ્હીલ કાર હતી સરદાર પટેલના દીકરા પાસે. અને એક દિવસ સરદાર પટેલ મુંબઈ ગયા ને બીજી ફોર વ્હીલ કાર જોઈ, કોઈ મોટી કંપનીના માણસોએ ભેટમાં દીધેલી. આ મોટી ઇન્ડસ્ટ્રીઓ ચલાવતા હોય ને એને ખબર પડી ગયેલી કે સરદાર પટેલ ગૃહમંત્રી છે ભારત દેશના, છોકરાને હાંસવી લઈ બાપા એની મેળે હસવાઈ જાય. આની કાર ભેટમાં દીધેલી. પટેલ ગયા અને જોયું, જૈન છોકરાને પૂછ્યું, બેટા બીજી કાર ક્યાંથી આવી? તો કે ફલાણી કંપનીવાળાએ ભેટમાં દીધી. અને તેથી સરદાર પટેલે એટલું કીધું હતું કે બેટા તને ભાયાળે આ કાર ભેટમાં નથી દીધી, એ જાણે છે કે આનો બાપો ગૃહમંત્રી છે, કાલ સવારે એને કંઈક કામ કરાવવા હશે ને એટલે આ કાર ભેટમાં દીધી, એ પાછી દઈ દેજે, નહીતર આજ દિવસ પછી તારા ઘરનું પગથિયું હું નહીં ચડું. યા નિરાસક્ત પુરુષો ભારત દેશનું નિર્માણ કરી શકે ભાઈ. નિરાસક્ત પુરુષો, આસક્તિવાળાથી કાંઈ ન થાય. અબ્દુલ કલામ એમ બોલે, રાષ્ટ્રપતિ હતા ત્યારે અબ્દુલ કલામ એમ બોલે કે મેં મારા મનોરંજન માટે કોઈ દિવસ કોઈ સાધન નથી અપનાવ્યું. અને મારા સ્વામિનારાયણના એક સાધુની હારે સંવાદ કરતા અબ્દુલ કલામ એમ બોલ્યા હતા કે હું મારા જીવનમાં હર પળ એક જ વિચાર કરું છું કે હું સમાજને શું સુખ આપી શકું. હું મારા સુખ માટે કોઈ દી વિચાર નહીં કરતો. આસક્તિવાળા માણસો કોઈ દી સુખી ન થાય. બહેનો ભાઈઓને મારી વિનંતી છે, આવો મોબાઈલ જોઈને, આવા કપડાં જોઈને, આવી ગાડી જોઈને, આવું ખાવાનું જોઈને આમાં આમાં બહુ દુઃખી નહીં થવું. આ આ તમે જો તમારી બધાની કેવી આમ તમારે આમ જો ને તમે ઘરે કાંઈ હાર ગાડલું રાખ્યું હોય ને મહેમાન આવે ને એની હાટે પટારામ રાખી મૂકે, ધણી બિચારો ફાટલામાં પૂતો હોય. હા, એક ભાઈ કહેતો હતો કે આ બહેનો તો કે ગજબની છે કે પાંચ હજાર વાળી હાડી લઈ આવે કે બે વરસ પહેરે ને નીકળી જાય એટલે ગાભાન ગોદડા કરીને આપણને ઓઢાડે કે.
હાર હારું કંઈ પણ હોય એટલે મહેમાન માટે રાખી મૂકે. મહેમાન એક દી આવવાનો હોય. સ્વામી, એક ઘટના ઘટી ગયેલી. એક કાઠિયાવાડનો ખેડૂત બિચારો ખાતર કાઢે વૈશાખ મહિને, કારણ કે વાવણી થવાની હોય, ખેતરમાં ખાતર નાખવાનું હોય, એટલે ખાતર કાઢતો હતો બિચારો. અને પરસેવે રેબઝેબને થાક્યો પાક્યો સાંજે ઘરે આવ્યો, તે હાવ તૂટલી ફૂટલી થાળી હતી ને એમાં એની પત્નીએ પીરસ્યું. તે બે દી પહેલા જ એ બે જણા જઈને નવો થાળીનો